આજ તો ખેતરમાં કોમ કરી કરીને થાક્યો, આજ તો ઊંઘવું પડશે, આરામ કરવો પડશે. એ રમતા જોગી આયા નગરમો, રમતા જોગી આયા હોજી. આ તો આખા દાડાનો થાક્યો છું, ઊંઘવું જ પડે ખેતરમાં કોમ કરી કરીને. એ રોમ.
તો માર્કેટમાં એ કશું ભટ્ટો આવ્યો નહીં. લાઈન હગાન તો જવા દે ના. મંગાજી જાગતા હે, ઊંઘી ગયા હે? મંગાજી ઘેર તો આવી ગયો. મંગાજી, ઓ મંગાજી, મંગાજી, ઓ મંગાજી,
એ સગનજી, આવો આવો આવો, બેહો.
તમનું હ
લ્યા તારી, આ હગો અત્યારે ચોઈ આઈ સાઈડ આવ્યો, મારી ઊંઘ બગાડવા. બોલો, કેમ આઈ સાઈડ ભૂલા પડ્યા તમે?
તમે તો જબરું ગો ને.
લે, આખા દાડાનો કોમ કરી ખેતરમાં થાચી ગયો તું એટલે ઊંઘ આવી ચડી ગઈ.
હું એ માર્કેટમાં આવ્યો, કશું ભટ્ટો આવ્યો નહીં, તે મુકો હગાન તો જવા દે ના.
બરોબર કર્યું, આ હેડો, સારું કર્યું.
આજ તો એ જ રહેવું પડે.
હા હા, વાંધો નહીં, આપણે ખાટલો બટલો દાદા હોઈ જઈશું.
હા, તે ચા બા નું કરો, ખાવાનું એ કરો, મને તો ભૂખે જબ્બર લાગી હે.
ચા બા મેકાઈ દઉં તાન. લ્યો, આયા આયા પણ ખાધે વગર આયા હ. હારું હેડો, ખાવાનું એ કરાવી દઉં તાન.
હારું.
આગળ માર્કેટમાં શું કરવા આયા હતા તમે તો?
એટલે મંગાજી, હું તો હવારવાનો આવ્યો તો માર્કેટમાં કંટાળ્યો.
શું લઈને આયા હતા એમ?
શાકભાજી લઈને આવ્યો હતો ને વેકાતી જ નથી ને.
એમ શાકભાજી હું લઈને આયા હતા તમે?
ડેટો ને ગવાર ને બવાર બધું હતું, તે કંટાળ્યો હું તો, વેકાતું જ નતું. હવારવાનો બેહર્યો તો તે મને તો એવું થયું કે લાઈન હગાન તો ઓટો મારવા જવા દે ને.
એવું હતું એમ? બરોબર, તે વેચાઈ ગયો?
હવ
શું ભાવે આલ્યો?
કંટાળી ના લ્યો હવે.
શું ભાવે આલ્યો એમ?
ના તો ભાવ જ બહુ નતો આવ્યો ને.
તઈ લેતા નહીં, અમે શેક કાંઈ ખાવો.
ખાવું હોય તો આબુ પડે ઘેર હગા.
તમે આટલા આયા હતા તો લેતા નહીં, હગાન તો જતા લઈ જાઓ એમ કહેવા તો ખરું ને.
પણ તમે શાકના બને એ આવો તો ખરા ને.
આવીશ હેડો ને તાન. પેલો ગાજર બાજર વાયો ને અત્યારે તો તે મેકજો તાન કટ્ટુ આપડા ઓલે.
હવે હા, તે લઈ જજો ને.
હા તાન હેડો તાન, તમે બે, હું ચા લેતા આવું તાન.
હારું, લેતા આવો.
લ્યો હગા, તને ચા બા પીવો તા. હા, મારો દિયોર હગું ચા આખી રકે બી ભરાઈ જાય તો બસે નહીં કેતું.
બોલો મંગાજી, તમનું હશે ત્રમ?
ક્ષેત્રમ તો જોવાનું સારું હ. આપડે તો ચો શાકભાજી વાય, આપડે તો ઈંડા ને ઘઉં જ કરીએ.
એમાં સારું મળતું હોય એમ પણ.
હું હારું મળતું, ભૂંડે બધું ભજવાળ કરી નાખ્યું, અમારે તો ઈંડા બધા બગાડે.
બરાબર.
તા ભૂંડે વાળાને બોલાવીને પકડાઈ જ દેવો, પણ માર તો
હા, એવું કરો.
બહુ ભજવાળ કરો હો.
બગાડ તો કરવાનો તો.
આમાં શું કરો યાર,
હા તો મંગાજી, ચા તો પીધી, હવે ખાવાનું કોક કરો.
ખાવાનું તો આપણે ડોસી બનાવે જ છે, તૈયાર થઈ જાય.
ખટકો રાખજો, મને તો ભૂખે લાગી.
તમે તમે વહેલા ફોન કરી ના આવે મને.
અડધી રાતે તો ફોન કર્યો હું કે મંગાજી જાગતા હોય તો સારું, એવું કઈ ના આવ્યો તો હું તો.
હા, મારો ઓરસે ડોહો અડધી રાતે ઉઠાડે એમ પાવ કે અડધી રાતે ફોન ચમનો કરું?
મંગાજી, ખટકો રખાવજો,
બન જ છે યાર.
જોર ભૂખ લાગી છે પણ.
તમે વહેલા મને કીધું હોય તો હું બનાવી રાખું. આ તો તાત્કાલિક તમે આઈને કીધું કે મને ખાવાનું છે.
મને તો ખબર હતી કે મંગાજી જાગતા હોય, ઊંઘી જાય.
તા અમારે થોડું કઈ મેકી રાખ્યું, અમારે પતી જાય ખાવાનું તો બધું. આ તો નવું નવું બને હવે બીજું.
બરાબર.
હા, ડોસી વકારો કર્યો હેડો તાન.
હેલો તા ખાઈ લઈએ.
કેવું હગા, ખાવાનું મજા આવી ગઈ ને?
મજાજી મંગાજી, આજ તો ખાવાની હો,
બેવા બેવા તાન
જોરદાર બનાવી તું ખાવાનું,
ખાવાનું તો આપડે હોય જ ને તાન. તમે અડધી રાતે કે તો અડધી રાતે બની જ જાય ને આપડે તો ખાવાનું.
એક નંબર ખાવાનું બનાવ્યું તું મંગાજી.
હમ તો તમે હા, હું બીજો ખાટલો લેતા આવતા.
હા તને હવે ઊંઘવાનું કરો કોક, હું તો સવારે જ ઘેર જવાનો હું હવે.
હા, વાંધો નહીં વાંધો નહીં. હા, મારો ઓરસ્યો હગો અહીંયા આવ્યો, મારી ઊંઘ બગાડી હતા. ખાટલાય ચો ખોરવા જવાનું મારે આમાં.
લે આ મંગાજીને તો કોણ મહેમાન આવ્યું? લે જવા દે મને. લે આ સગનજી તમે
હો હગા,
પેલા આજે ચમ ઊંધા પડે આ બાજુ?
અત્યારે જ આવ્યો.
શું કરવા આવ્યા હતા?
એટલે માર્કેટ આવ્યો તો હગા, તે મુકો લાવ ને મંગાજી તો જતા હોય ને.
હા, મંગાજી ચો છે તાન?
એ ખાટલો લેવા જ્યાં રહેવાનું હોય ને
ચોકન ખાટલો લેવા છે.
તો આમ જ્યાં વાહ બાજુ
હે, તમને આ બાજુ ચમ આવ્યા હતા તમે?
માર્કેટ આવ્યો તો શાકભાજી લઈને,
હું લઈને આવ્યા હતા?
ગવાર ને એવું બધું લઈને આવ્યો તો વખાજી.
તે લા નહીં ગવાર બવાર અમારે શેક બનાવવા.
ખાવો તો આબુ પર હતો હગાન તો,
એટલે અમાર ટાઈમ જ નહીં, નવરાશ જ નહીં ને.
એ તો ટાઈમ કાઢવો પર.
ક્ષેત્રમાં કેટલું બધું કોમ અમારે.
વખાજી આયા હતા મેર પર એવું લાગે. હા આવો તે વખાજી કોક દાડો
ના ના, ટાઈમ લઈને આવશું કોક દારો.
આવો તો સારું.
ગાજર બાજર ઉગાડો કે નહીં?
બધી શાકભાજી આપણે કરીએ,
હા, અમાર તો ડોશી ડેટો ડેટો જ બનાય બનાય કરે.
અમારે તો આવો બધું લઈ જાઓ શાકભાજી.
એક દારો ઓટો મારી જઈએ.
હા વખાજી પીવાનો છે હોર થાય હો.
પીવાનો તો ઓર કરીએ, પણ હું જ હવારાનું મારા જોડે પૈસા જ નહીં.
વખાજી તો સેટિંગ કરો તો સારું, પૈસા તો હું આલું હું
આપણે મહેમાન માટે તો એવું રાખતા જ નહીં કોઈ દારો.
તો કરો ને સેટિંગ
આપણે તો મહેમાનને આમ દિલ ખુશ કરી નાખીએ, ભગવાન જેવા રાખીએ આપણે તો મહેમાનને.
કરો તારે વખાજી સેટિંગ. મંગાજી આમ જે હતો આમથી,
આપણે પણ મંગાજી ખબર ના પડે.
એટલે જ કહું મંગાજી ખાટલો લેવા જાય ને તો આમથી કોક હોર કરી નાખો.
હા, એ તો કરી નાખે, પણ પૈસા લેવા પડ્યો તમારે.
સારું, પૈસા તો હું આલું,
મારા આ હવારોના પૈસા જ નહીં, હું જ આ હવારોનો ફરું અમનો.
પૈસા હું આલું, પૈસા તો હું આલ દઉં,
નકર આપણે ને મહેમાન માટે કોઈ દાડો એવું રાખતા જ નહીં.
પૈસા તો હું આલ દઉં, તમે હોર કરી નાખો.
હા હા, હેરો તાન અડ્ડે જ જવું પડે.
ઘેર નહીં આલે
ના, ઘેર ના લો યાર, કઈ કોઈ હાલતું નહીં ઘેર તો અમારે.
લેવડે તા મંગાજી નહીં તો અંદી આપણે જતાઈએ.
હવે હેરો હવારના નીમ ફરતું હતું, જબ્બર મુઘરો હાથમાં આવી ગયો. તો એટલે
સારું થયું વખાજી તમે આવી ગયા તે હો, મારો હોર થઈ ગયો.
એ હવારાનું એવું જ ફરતું હતું, કશું પૈસા જ નતા. હું કોક કોક આવે તો કોક.
યાર તારી આ હગો ચો ના ગયા આમાં? મારા ખાટલો લેવા મોકલ્યો અડધી રાતે, એમાં ચો જતા રહ્યા? ચો ખોરવા જવું મારે આમાં? આ એને ખાટલો મેકીને જવા દે.
વખાજી મળી જાય?
હા, મળી જાય, આપણે તો એ મળી જ જાય.
અરે વખાજી,
હા, સમજીએ અમે તો બાલિકો.
આ કોણ મહેમાન છે?
હા, મંગાજીને તો આ મહેમાન તમે હું કહું હેડો મહેમાન બાલિકો જતા આવીએ.
બરોબર.
રામ રામ મહેમાન.
જય ભગવાન. જય ભગવાન.
હા યાર, અમે જઈએ.
હાલે હેડો તા.
હા હા.
મહેમાને ચો ના ગયા? ખાટલો લઈને હું આવ્યો ને અમે ચો કેમ મારે ખોરવા જવાનું? અડધી રાતે ચો ના ગયા હે? એ આ સોમાજી, કઈ સાઈડે આયા તમે?
હા મંગાજી, આ બાજથી આયા.
હવે મહેમાનને ભાડે તો એ સાઈડ ચોય
ઉવ્વ, પેલા વખાજીના અંગાત જતા હતા.
લે આ તારી આ અમારા મહેમાને ખાસે દાડે દારૂ બંધ કર્યો ના વખો દારૂ ના પીવડાવતો સારું હો.
મંગાજી જોવ તાન.
લેડો ને તાન સોમાજી, તમે અંગાત મારા તાન લેડો.
લેડો.
સોમાજી, હું તો ઘર બાજુ માર ના માને, હું તો ઘર બાજુ જઉં.
પસાજી આવો તમે. હા જો તાન હેડો સોમાજી આપડો.
હા હા જો.
તમે જતા હો સોમાજી હો.
એ હા.
હા.
તો અરે મંગાજી,
એ ભલાજી, તો આ મહેમાન આયા ત્યાં વખો અંગાત લઈને ગયો.
વખો જોજે, ડખો ના કર,
તમારે દારૂ બારૂ પીવડાવે નહીં તો સારું અમારા મહેમાન ને ઈવોને તો ચેનનો છોડી દીધો.
ડખો ના કર, આજ જોજે પછી તે.
તો લેડો અમાર અંગાત તાન.
ના, હું ઘેર જઉં.
ના હેડો ને તાન અંગાત અમાર લેડો.
હા, રેડો તને
મંગાજી, આ વખાજી લાગે છે આ મહેમાનને પેલા અડ્ડા ઉપર જ લઈ જાય છે હો પીવા.
લાગે તો એવું જો સોમાજી.
ઈકણે જ અડ્ડે જ જોવા જવું પડશે આપડે.
અડ્ડે જ લઈ જાય. હે,
અડ્ડ આ વખો મારા મહેમાનને દારૂ ના પીવડાવે તો સારું હો.
મહેમાને પરવાની દારૂ છોડ્યો તો હજી અડ્ડા બાજુ જોવા જવું જ પડશે હો.
હોવે, જોવા તો જવું જ પડે ને.
અડ્ડે જોઈએ આપડે.
હા
સગન, કેવો હતો માલ?
બોલો. એક નંબર માલ હતો, જોર હતો,
જોરદાર માલ હતો ને? જોરદાર હતો. આપણે અડ્ડે આવીએ ને એટલે માલ જોરદાર જ હોય, હે ને?
જોર માલ હતો. કમ્પ્લીટ મહેમાન.
સગન, તું હે ને ફરી એકન આવજે એક વખત, એટલે ફરી પીવા છું એકન.
તું તો પીધે પછી મોન આલવાનું એ ભૂલી ગયો.
તું પીધા પછી બંકો ફાયર થઈ જાય. હું તો મહેમાનો કે ગમે તે જ ના આવે.
યાર કી યારી નિભાની.
પીલે પીલે ઓ મારા સગન, પીલે પીલે ઓ મારા સગન. અલા સગન, તું તો પારું પણ મને પારું લે.
ઉભો થા, ઉભો થા.
બોલા ઉભો રે સગન,
હમ
તને થઈ ગયું છે, થઈ ગયું છે.
મરણ તો પીવો ન મન
એવું ના કે, એવું ના કે, એવું નહીં કરવાનું.
પાયો રે. હું નાના તો પડતો, હવે મને ના લે.
પણ તમે તો કેમ મસ્ત માલા તે મુકે પીએ પીએ મેમો તો થોડો પીધો ઘણો સર્યો.
માલ એક નંબર હતો.
લે સગનજી, લે તમે તો જુઓ ત્યાં કેટલા ફાસ્ટ થઈ ગયા.
ફાસ્ટ થઈ ગયા.
હા, અને આ હું કઈ ના આયા હો.
મંગા તું મંગા
લે આ મહેમાન, તમે તો મોન હાલો, મોન હાલો.
મંગા તું રવા દે. તું મને કે હું ઊનું રોધું ઊનું રોધું અને મને બપોરવાનું ખબર આવી.
લે આ સગનજી, તમે પીવરાય જ કણે મને એમ કેજો. આ વખો જોય, આ વખા તું એ મારા મહેમાનો ચો પીવડાય હું.
આ વખાજીએ બધા નાટક કર્યા.
પણ મંગાજી હું એ પીવાયો એ મહેમાનો, હું તો ઓટો લે ઓટો મારવા આવ્યો તો
આ આ ફાસ્ટ થઈ ગયા, ફાસ્ટ, ખબર નહીં પડતી.
તે મહેમાન કે યાર જઈએ તો મૂકો યાર તાર.
લે મારો
અરે આ મંગાજી રેવા દે, રેવા દે.
અને આ મારો મહેમાન, આ મારો મહેમાન મારી આબરૂ કાઢે, મારી આબરૂ કાઢે, ખબર જ
ના મારશે, ના મારશે, ના મારશે.
મંગા તારા કર દીધો આ વખો વાળો.
નહીં પડતી. લે સગનજી, તમે તો મારી આબરૂ કાઢી, કઈ ખોટું બોલો બધું.
સગનજી, આપણે જેવું કોઈ માણસ કરું
તમાર જેવું કોઈ માણસ નહીં વખાજી.
આ વખો, આ વખાણી તો હમણાં કોક કહું એમ હું હમણાં વખાત એ તો મારા મહેમાનને દારૂ પીવડાવીને ખરાબ હાલતે ચડાવી દીધે.
લે આ મંગાજી
મંગા, હું એ મહેમાન ચેવો આજે સગન ચેવો આજે
તું બંધ થા, નકર એક બીજી હાલે લમનાની હમણાં.
વખા
અને આ બધો શું લઈને પડ્યા હતા?
લે આ તમે મહેમાન ના
લ્યા
અરે કાલો લે આ સગનજી, માપમાં રાખ્યું હોય તો.
હું.
મંગા તારા કોમ મહેમાન હાચવવાનો. આ વખો વાળો
અડધી રાત અડધી રાતે તો મારા ઘેર આવ્યા અને મહેમાન આચવાનું, તમે યાર આવું કરો.
બપોરે કે હું ગરમ ખવડાવું,
લે ગરમ ગરમ રોધીને તમને ખવડાવ્યો.
ઠંડુ ખવડાવ્યું પાવે કે ગરમ ખવડાવું.
લે એ સાઈડ ચો જો, આઈ સાઈડ એડો, આઈ સાઈડ સીધા ઉભા રહ્યો ને તમે યાર, બહુ ફાસ્ટ થઈ ગયા હો.
મંગા
તમે બંધ કરી નાખ્યું તું, નાચો ચાલુ કર્યું પાહું.
મંગાજી
એ તો પીવું પડે કોક દાડો.
લે સોમાજી શું કરશું?
મંગાજી ઓન લઈ લ્યો ઘેર અને અત્યારે ઊંઘાડી દો.
હા હા, એવું
આમ પછી સવારમાં દારૂ ઉતરી જાય ને એટલે શાંતિ ઘેર મોકલી દેજો.
સાચી વાત મંગાજી, ઘેર લઈ લ્યો.
લે હેડો સગનજી, ઘેર હેડજો તમે.
પકડી લ્યો.
હા, તો ફાસ્ટ થઈ ગયા બહુ હો.
મને દારૂ નહીં થયું.
તમે બોલ્યા કે હેડો ને.